આપણા પ્રાચીન સંસ્કૃતિમાં વૃક્ષોને દેવતાઓની જેમ પૂજવામાં આવ્યા છે. એમાં પણ એક વિશેષ વૃક્ષ છે આંબલી. તે માત્ર ખાટી મીઠી ચટણી માટે નહીં, પણ આપણા આરોગ્ય અને પર્યાવરણ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ છે. આજના આ વિડીયોમાં આપણે આંબલી વૃક્ષના ઔષધીય ગુણધર્મો, પર્યાવરણ માટેના તેના ફાયદાઓ, ઐતિહાસિક મહત્વ અને તેના ઉપયોગ કેવી રીતે થાય છે એના વિશે વિગતે જાણીશું. તો ચાલો સૌપ્રથમ આપણે આંબલી વૃક્ષને ઓળખીએ. આ વૃક્ષ 12થી 18 મીટર સુધી ઊંચું થાય છે. એના પાન નાના અને જોડિયા હોય છે, જે જોવામાં ગુલમોહર જેવા લાગે. તેની ફળ પાંખીઓ લાંબી અને વાંકી હોય છે, જેના અંદર મીઠા, ખાટા, સડસડાટ બીજ હોય છે. જો તમે ક્યારેય તેને ચાખી હોય તો તેનો સ્વાદ તમને યાદ હશે. આંબલીની અંદર રહેલા બીજ બહુ જ કઠણ હોય છે અને તેનું ચીપસેલું ખાટું મીઠું પલ્સ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આંબલીની ચટણી તો ખાધી જ હશે, પણ શું તમને ખબર છે કે આ ફળ માત્ર રસોઈમાં જ નહીં પણ ઔષધીય અને ઉદ્યોગો માટે પણ ખૂબ ઉપયોગી છે? આંબલી માત્ર સ્વાદ માટે નહીં પરંતુ આપણા આરોગ્ય માટે પણ અનેક ફાયદાઓ ધરાવે છે. તે પાચન શક્તિ વધારવામાં મદદ કરે છે. પેટમાં ગેસ, અપચો અને એસિડિટી માટે આંબલીનું સેવન લાભદાયી છે. ક્યારેક દાદી નાનીએ તમને આંબલી ખાવાની સલાહ આપી હશે, કેમ કે કુદરતી લેક્સેટિવ છે, એટલે કે પાચન તંત્ર માટે ઉત્તમ માનવામાં આવે છે. આ ઉપરાંત સ્કિન માટે પણ આંબલી ખૂબ જ ગુણકારી છે. તેનું ગોળું અને પેસ્ટ બનાવીને ત્વચા પર લગાવવાથી ચમક અને કાંટા દૂર થાય છે. તેનો ઉપયોગ ઘણા સુંદરતાના ઉત્પાદનોમાં પણ થાય છે. શરદી, ખાંસી અને ગળામાં ખીચ પડતી હોય ત્યારે પણ આંબલીના પાણી સાથે ગરમ પાણી પીવાથી રાહત મળે છે.
તમે જાણો છો કે આમલીના ઉલ્લેખ પ્રાચીન ભારતીય આયુર્વેદિક અને ગ્રંથોમાં પણ જોવા મળે છે. તે ઉષ્ણકટિબંધીય પ્રદેશોમાં સહેલાઈથી ઉગે છે અને હિન્દુ ધર્મમાં કેટલાક ઉપવાસો માટે પણ તેનો ઉપયોગ થાય છે. કેટલાક મંદિરો અને ગામડાઓમાં આમલીના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. ત્યાંના વૃદ્ધ લોકો કહે છે કે આમલીનું વૃક્ષ શાંત અને ઠંડકભર્યું વાતાવરણ આપે છે અને તેની છાયામાં બેસવાથી મનની શાંતિ મળે છે. પર્યાવરણ માટે પણ આમલી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે હવા શુદ્ધ કરે છે, વધુ ઓક્સિજન આપે છે અને ગરમીમાં ઠંડક લાવે છે. મોટા વૃક્ષો શહેરોમાં તાપમાન ઘટાડવા માટે બહુ ઉપયોગી છે. તમે જોયું હશે કે આપણા ગામડાઓમાં આમલીના વૃક્ષ નીચે ઠંડક હોય છે અને લોકો ત્યાં આરામ કરવા માટે બેસે છે. તે માત્ર માનસિક શાંતિ જ નહીં, પણ કુદરતી છાયા અને તાજગી પણ આપે છે. આમલીનો ઉદ્યોગો અને અર્થતંત્રમાં ખૂબ જ મોટો ફાળો છે. આમલીનો ઉપયોગ માત્ર ઘરગથ્થુ રસોઈમાં જ નહીં, પણ ઉદ્યોગોમાં પણ થાય છે. તેનું પલ્પ ખોરાકમાં, બીજ ગમફાટ માટે અને છાલ ઔષધિઓમાં ઉપયોગમાં લેવાય છે. આંબલીની ચટણી, અથાણું અને રસનો ઉદ્યોગ લાખો લોકો માટે રોજગાર પૂરો પાડે છે. તો મિત્રો, આંબલી માત્ર એક સામાન્ય વૃક્ષ નથી, તે કુદરતનું એક અમૂલ્ય વરદાન છે. તે આપણું આરોગ્ય, પર્યાવરણ અને સંસ્કૃતિ ત્રણેય માટે અગત્યનું છે. તેથી આપણે વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ અને કુદરતનું રક્ષણ કરવું જોઈએ. તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. આવા જ રસપ્રદ વિડીયો માટે અમારી કેમ છો ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. આજે બસ આટલું જ. ફરી મળીશું એક નવી જ વનસ્પતિ કે વૃક્ષની ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી રજા.